The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી.
વડોદરા લોકસભા બેઠક પર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા બીજેપીમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ રંજનબેન ભટ્ટ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે જાહેરમાં તેમનો વિરોધ કર્યા બાદ હવે ચારેકોરથી તેમનો વિરોધ થઈ રહ્યો છે. મોડી રાત્રે શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી ગઈ છે. સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનર લગાવનારના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ગાંધી પાર્ક અને જાગૃતિ સોસાયટી પાસે બેનર લગાવતા સીસીટીવી ફૂટેજ જોવા મળ્યા. ઇકો કારમાંથી ઉતરી બે યુવાનો સોસાયટીઓની બહાર બેનર લગાવતા નજરે પડ્યા. બે યુવાનો સીસીટીવી કેમેરામાં બેનર લઈને કારમાંથી ઉતરતા જોવા મળી રહ્યા છે. અન્ય બે બાઇક સવાર યુવાનો પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. બેનર લગાવનાર જાણીતો યુવા ચહેરો હોવાની ચર્ચા છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બેનર લગાડનાર યુવા ચહેરાની શોધખોળ શરૂ કરી છે.